Navsari કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલી વેટરનરી કોલેજના હોલ ખાતે Lions Club of Navsari, N S S Unit, Veterinary College, Kamdhenu University Navsari તેમજ Navsari રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ Navsari કૃષિ યુનિવર્સિટીમાં આવેલ વેટરનરી કોલેજના હોલ ખાતે Lions Club of Navsari, N S S Unit, Veterinary College, Kamdhenu University Navsari તેમજ Navsari રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓનું થેલેસેમિયા ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરના આ સુંદર કાર્યક્રમમાં વેટરનરી કોલેજના આચાર્ય doctor BB Kharadi, N S S officer doctor Yogesh Padheriya, લાયન્સના ઉપપ્રમુખ રાજશ્રી ખરાદી તેમજ ઝોન ચેરમેન સોનિયા પટેલ, જીએસ હેતવી નંદાસણા, લાયન આશા પટેલ, કાંતિભાઈ, મમતા જનવેદા તેમજ વેટરનરી કોલેજના તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં પંચાવન યુનિટ રક્ત એકત્રિત થયું હતું. આ રક્તદાન શિબિર દ્વારા હાલમાં વર્તાઈ રહેલી રક્તની અછતને પૂર્ણ કરવા માટેનો સુંદર પ્રયાસ કરી રક્તદાન મહાદાન અને રક્તદાન એટલે જીવનદાન એ સૂત્રને સાર્થક કરવાનો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો.
રાજશ્રી ખરાદી, પ્રોજેક્ટ ચેરમેન. અ, આજ રોજ લાયન્સ ક્લબ Navsari તથા વેટનરી કોલેજ એનએસએસના સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં એકાવન બોટલ થઈ છે અને છેલ્લા પાંચ વર્ષથી અહીંયા આગળ આપ- અમે લોકો કરીએ છીએ. સ્ટુડન્ટનો બી ખૂબ સારો ઉત્સાહ છે અને ટીમનો, principal as a principal, project chairman પઢેરિયાભાઈએ પણ આ વખતે ખૂબ મહેનત કરેલી છે ને ખૂબ સરસ રીતનું આયોજન કરેલ છે ને સક્સેસ અમારો પ્રોગ્રામ થયેલ છે ને થેલેસેમિયા ચેકઅપનું પણ એકસો પચીસ વાળા વિદ્યાર્થીઓનું થેલેસેમિયા ચેકઅપ કરવામાં આવ્યું છે.
આજરોજ વેટનરી કોલેજ તથા લાયન્સ ક્લબ Navsari ના સહયોગથી અત્રે એક બ્લડ ડોનેશન કેમ્પનું તથા થેલેસેમિયા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર બ્લડ એકાવન યુનિટ બ્લડ ડોનેશન થયેલ છે અને એ કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનું, એકસો ને પચીસ વિદ્યાર્થીઓનું અ, થેલેસેમિયા ચેકઅપ કેમ્પ અ, ચેકઅપ માટેનું કરવામાં આવેલ છે.
Report, N T C News, Navsari.